કેમ છો દોસ્તો? વાતો વિજ્ઞાનનીમાં આપનું સ્વાગત છે. અને મારી પાસે ધાતુના બે ગ્લાસ છે અને માની લો કે આ બંને ધાતુના જે ગ્લાસ છે એ એકદમ ચોખ્ખા છે અને હવે મારે આ બંને ધાતુના ગ્લાસને આ રીતે જોડી દેવા હોય તો આપણે શું કરવું પડે? તમે કહેશો વેલ્ડિંગ કરવું પડે. અને હવે આ જ બંને જે ધાતુના ગ્લાસ છે એને હું અંતરિક્ષમાં લઈ જાઉં અને એને આ રીતે હું જોડી દઉં તો શું થશે? ત્યાં પણ આને જોડવા માટે વેલ્ડિંગ કરવું પડશે? ચાલો સમજીએ જરા જુદી રીતે.
શું તમને ખબર છે કે અંતરિક્ષમાં બે ધાતુઓને જોડવા માટે ના ગરમી જોઈએ, ના આગ જોઈએ, ના વેલ્ડિંગ મશીન જોઈએ, માત્ર એક સ્પર્શ અને બસ, બંને ધાતુઓ એક થઈ જાય? હા, આ કોઈ જાદુ નથી, આ છે શુદ્ધ વિજ્ઞાન. તો પ્રશ્ન એ છે કે આવું શી રીતે થાય છે અને આ પ્રક્રિયાનું નામ શું છે? જવાબ છે cold welding, એટલે કે ઠંડુ વેલ્ડિંગ અથવા solid state welding. હવે સરળ ભાષામાં સમજો. ધાતુની અંદર ઇલેક્ટ્રોન્સનું એક મોટું વાદળ હોય છે, જેને આપણે ડીલોકલાઇઝ્ડ ઇલેક્ટ્રોન્સ કહીએ છીએ. પૃથ્વી પર ધાતુની સપાટી પર હંમેશા એક પાતળી ઓક્સાઇડનું સ્તર, ધૂળ, ભેજ કે તેલનું આવરણ પણ હોય છે. એ આ બોન્ડિંગને અટકાવે પણ છે. પરંતુ અંતરિક્ષમાં ત્યાં કંઈ નથી, ના હવા, ના ઓક્સિજન, ના ધૂળ, ના ભેજ. એટલે ધાતુની સપાટી એકદમ ચોખ્ખી, એટોમિકલી ક્લીન. જ્યારે બે આવી સુપર ક્લીન ધાતુની સપાટીઓ એકબીજાને સ્પર્શે છે, ત્યારે તેમના પરમાણુઓ એકબીજાની એટલી નજીક આવી જાય છે કે વચ્ચેનું અંતર લગભગ શૂન્ય થઈ જાય છે. અને પછી શું થાય? બંને ધાતુઓના ઇલેક્ટ્રોન્સ એકબીજામાં ભળી જાય છે. તેમની ક્રિસ્ટલ લેટિસ એક સતત બની જાય છે. એવું લાગે કે જાણે બંને ધાતુઓ એકબીજાને કહે, "અરે ભાઈ, આપણે તો એક જ છીએ ને?" અને એ જ ક્ષણે બંને ધાતુઓ કાયમ માટે એક થઈ જાય છે. કોઈ ગરમી નહીં, કોઈ પીગળવું નહીં, કોઈ ફ્યુઝન નહીં, ફક્ત ઠંડા તાપમાને એકદમ મજબૂત મેટાલિક બોન્ડ. આ જ છે cold welding, વિજ્ઞાનનો એક અદ્ભુત ચમત્કાર. વિજ્ઞાન વગરની નજરે જોઈએ તો લાગે જાદુ, પણ વિજ્ઞાનની નજરે જોઈએ તો લાગે વાહ, કેટલું સુંદર છે આ બ્રહ્માંડ! જો તમને વિજ્ઞાનની આવી મજાની અને સાચી વાતો ગમતી હોય તો YouTube પર Bhatt Alpesh સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો. એ આવજો, ફરી મળીશું એક નવા રહસ્ય સાથે.